માર્ચ એન્ડિંગની રજા પછી હિસાબી વર્ષ પૂરું થતાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ આજથી રેગ્યુલર ધમધમવા માંડ્યું છે. છેલ્લા બે દિવસથી આ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ મહા મહેનતે પકાવેલો પોતાના માલનું, હું એમ કહી શકું, ઘોડાપુર આવ્યું છે. જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે, ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખેડૂતો પોતાનું માને છે, એ રીતે છેલ્લા બે દિવસથી આ એટલો બધો માલ આવ્યો. એક જ દિવસની અંદર મરચાં સાઠથી પાંસઠ હજાર ભારી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા. ધાણા પંચાવનથી સાઠ હજાર ગુણી ધાણા આવ્યા. ઘઉં પચાસ હજાર કટ્ટા ઉપર ઘઉં આવ્યા. આવી રીતે રેકોર્ડ બ્રેક માલની આવક થઈ. પિસ્તાલીસ હજાર કટ્ટા તો ખાલી ચણાની આવક થઈ. આવી રીતે બધી જણસીનું છેલ્લા બે દિવસથી આ ઘોડાપુર આવ્યું. માર્કેટિંગ યાર્ડ માલથી છલોછલ છલકાઈ ગયું છે અને આજથી હરાજીનું કામ રેગ્યુલર થઈ ગયું છે. એ હરાજીના ભાગરૂપે આજે મરચાં પંદરસોથી પચીસો રૂપિયાના ભાવ હતા અને દેશી મરચું જે ગોંડલનું ફેમસ છે એ પંચાવનસોથી છ હજાર રૂપિયામાં ગયું. ધાણા બારસોથી બે હજાર એકવીસો સુધીમાં ગયા. ધાણી ચૌદસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી ગઈ, જ્યારે ઘઉં ચારસો સિત્તેર રૂપિયાથી છસો એકાવન રૂપિયા સુધી ગયા. આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ભાવનું મુહૂર્ત થયું છે અને ખેડૂત અમારો ભગવાન છે. અને આજે હું તો ત્યાં સુધી કહું, માલથી નહીં, અમારા ભગવાનથી અમારું માર્કેટિંગ યાર્ડ છલોછલ છલકાઈ ગયું છે. અત્યારે જેની જબરજસ્ત આવક થઈ છે એવા ઘઉં છે, ધાણા છે અને મરચાં છે, એની આવક પાછી બંધ કરવામાં આવી છે. આમ તો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો માલ લઈને આવે છે, પછી ભાવનગર હોય, જામનગર હોય, સુરેન્દ્રનગર હોય, મોરબી હોય, રાજકોટ હોય, પોરબંદર હોય કે દેવભૂમિ દ્વારકા હોય, બધે જથી ખેડૂતો પોતાનો માલ લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવે છે.